રાધનપુરની બજારમાં બાપુ રામદા બાપુ ગોદડિયાના બેહારેલા હનુમાન હજી બેઠા છે. મસ્જિદ વાળાએ વાંધો ઉપાડ્યો, મૂકી દો મેદાન. છે હનુમાન કેવો, મૂકી દો મેદાન. કે મેદાન તો હમણાં મૂકી દઉં, પણ પરમાણ દીધા પેલા જાવ ને તો દુનિયા વાતું કરે. પરમાણ તો બાપુ દેવા પડ્યા સંતોને આયા. આ દુનિયાએ ઓળખાણું માગી છે સાધુની આગળથી. એમ નામ જગત માથા નો ટેકવે. પરબના પાદરમાં, તોરણિયાના પાદરમાં પરમાણ દીધા છે આયા. આવે તારા ગજ હેઠા મેલી અન વજન મેલીને તું વરવા, નવલખ તારા નીચે બેઠો કયા તુંબડે તરવા. અરે 14 ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, આ વજન કરે હારે મનવા, ભજન કરે જીતે. જેને ભજન કર્યા ને બાપુ ઈ જીત્યા છે આયા. પરમાણ સંતોને આપવા પડ્યા છે. અને તેથી બધાએ વાંધો પડ્યો. હનુમાનજી બેઠા છે એટલે મને પ્રસંગ યાદ આવ્યો, ટૂંકમાં કહી દઉં કે બાપુ આ મેદાન મૂકી દો, અમને નમાજ કરવામાં તકલીફ પડે છે, મેદાન મૂકી દો. બહુ કહેવામાં આવ્યું. રાધનપુરમાં નવાબી શાસન હતું. નબી નામ લેના નહીં ઝૂઠ કેના, અબ જાજ કે લંગર છૂટ ગયો. નવાબ આવ્યા, કીધું બાપુ મેદાન મૂકી દો, ભગવાધારી સાધુ છો એટલે હું જાજુ કઈ કહેતો નથી. અમારે ફકીર હોય તો હિન્દુમાં સાધુ હોય, બાપુ આ મેદાન મૂકી દો. બાપુને એમ થયું મેદાન મૂકી તો દઉં, પણ પરમાણ દીધા વગર જાવ તો ભારતના ભગવાની લાજ નો રહે. કે નવાબ મારી એક શરત છે. કઈ શરત બાપુ? કે હું મારા હાથે ઉપડે એવો પથ્થર આઈ મૂકી દઉં, તારા રાધનપુરની ત્રેવડવન આંખો કરી દે તો અટાણે મેદાન મૂકીને હું નીકળી જાઉં. બાપુ પાંચસેરનો રામદા બાપુ ગોંડલિયાએ કરેલી આ વાત. પાંચસેરનો પાણો ઉપાડ્યો, પાંચસેરનો પાણો બાપુથી ઉપડે એવો ઉપાડી અને જે મસ્જિદનું મેદાન હતું એ પાણો મૂકી દીધો. અને પછી નવાબને એટલું કીધું કે નવાબ તારી સલ્તનતને કહી દે આ પાણો આંખો કરી દે. નવાબને એમ કે આ પાંચસેરનો પાણો આંખો કરવામાં થોડી મારી સલ્તનતની જરૂર પડે. આજુબાજુમાં માણસો ઊભા હતા, એને કીધું હટાવી દો પથ્થરને. આવ્યા બધાય, પણ બાપુ પાણો હલે નહીં. માણસો આવ્યા, 5, 15, 20, 25 માણસો આવ્યા, પાણો હલે નહીં. આખી સલ્તનત આવી, પાણો હલે નહીં. બાપુ હાથી મંગાવ્યો છે એટલે પાણો હલે નહીં. પછી નવાબ પગમાં પડીને એટલું કીધું ભગવા ધારીને રાણા બાપુ કે બાપુ એ તો કયો આ કયું જાદુ કર્યું છે, પાંચસેરનો મૂકેલો તમારો પાણો હલે નહીં. અને તેથી રાધનપુરના નવાબને એક ભગવાધારી હિન્દુ ઓલિયો એમ કે છે કે નવાબ હું જાદુગર નથી જ જાદુ કરું, હું તો ભજનનો માણસ છું. અને હવે સાંભળી લે, તમે મને આ મેદાન મેલવાની વાત કરી, મારે મેદાન મૂકી દેવું છે, ત્યારે મેં પાંચસેરનો પાણો ઉપાડીને એટલું કીધું તું કે મારો હનુમાન હોય તો અહીંથી ડગલું દેતો નહીં, મારો હનુમાન બેઠો છે આયા. અને એ હનુમાન હજી કોક દીક જાવ રાધનપુરમાં તો હજી હનુમાન બેઠો છે. એ હનુમાન કોને બેહાર્યા? પ્રેમદા બાપુ ગોદડિયા નામનો સંત હતો અને એને કીધું કે મારો હનુમાન બેઠો છે. આ આપણી તાકાત છે આપણા સનાતન ધર્મની. ત્યારે હનુમાનજી માટે ગોપાલ બે કડી હનુમાન ચાલીસાની રૂડું લાગે એટલે તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમત કે સંગી. કંચન વરન વિરાજ સુબેસા, કાન में કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર વર ધજા વિરાજે, કાંધે મુક્ત જનેઉ સાજે. જય જય સિયારામ. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિવે કો જાતુર. પ્રભુ ચરિત સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જિલાએ, શ્રી રઘુબીર હરષ ઉર લાયે. રઘુપતિ કીન્હી બહોત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ર બદન તુમરો જસ ગાવે, યસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. જમ કુબેર દિગપાલ જહાતે, કહીં ગોવિંદ ના કહી સકાતે. તુમ ઉપકાર સુગ્રીવ કો કિન્હા, રામ મિલાયે રાજપદ દીના. જય જય સિયારામ. તુમારો મંત્ર વિભીષણ માને, લંકેશ્વર ભઈ સબ જગ જાને. જુગ જો જન પર ભાનુ લીલિયો તાહી મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગઈ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુલારે તુમ રખવારે, હોતન યજ્ઞ બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. હે હનુમાન, તું જો અમારો રખેવાળ થઈને બેઠો હોય પછી અમારે દુનિયામાં કોઈના બાપની બીક ન હોય, જેનો બાપ હનુમાન હોય. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુવારે તુમ રખવારે, હોતન યજ્ઞ બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. અરે આપન તેજ સહારો આપે, તીનો લોક જાક સે કાપે. આય ભૂત પિશાચ સંકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. અરે નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. હર સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન જો જાન પહેરાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे. અરે ચારો જુગ પ્રતાપ તુમારો હે, પરસીદ જગત ઉજિયારો. અન સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અરે અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, યશવર દીન જાનકી માતા.
રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો ભજન જા રામ કો ભાવે, જન્મ જન્મ કે દુખ વિસરાવે. અંત કાલ રઘુવર પુર જાહી, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और દેવતા ચીતન ધરિયે, હનુમંત સે સર્વ સુખ કરહિયે. જય જય સિયારામ. આ મારા ગોપાલ સાધુના હનુમાન. આઈ સંકટ કટે મટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલબીરા. તો જય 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 હનુમાન ગોસાઈ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. હોય પટે હનુમાન ચાલીસા, હોય સીધી સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મેં ડેરા. હે ભગવાન, તુલસીદાસજી કેવું લખ્યું છે. અને પવન તનય સંકટ મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ. એવા ભગવાન આ હનુમાનજી મહારાજ માટે મેં બે કડી એટલી યાદ કરી કે આ ફળિયામાં હનુમાનના આશીર્વાદ છે.